જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં કાલાવાડ શીતલાના મર્યાદી વૈષ્ણવ લક્ષ્મીમાં કંસારા અને પુરુષોત્તમ અદા એના જીવન પ્રસંગો ઉપર, સત્ય ઘટના ઉપર સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. થોડા વર્ષો પહેલાંનો આ પ્રસંગ છે. કાલાવાડમાં પુરુષોત્તમ અદા કરીને એક વૈષ્ણવ રહે. એક વખત તેઓ જામનગરમાં બિરાજતા પૂજ્ય શ્રી મહારાજશ્રીને દંડવત કરવા ગયા. પૂજ્યશ્રીએ સ્વાભાવિક રીતે વાતચીતમાં પૂછ્યું એણે કે તમારે ત્યાં કેટલા બાળકો છે? તો પુરુષોત્તમ અદાને ત્યાં કોઈ સંતાન નહીં. તેમણે બે હાથ જોડીને દીનતાથી કહ્યું કે મહારાજ, મારે ત્યાં હજુ કોઈ સુધી સંતાન નથી. આપ શ્રીએ કૃપા કરી નવનીતલાલનું સ્વરૂપ પુષ્ટ કરી અને પધરાવી આપ્યું અને આજ્ઞા કરી કે આ સ્વરૂપની સેવા પુત્ર માનીને જ તમે કરજો. આપશ્રીની કૃપાથી સમય જતાં એક દીકરો અને એક દીકરી તેમને ત્યાં થયા. દીકરાનું નામ પ્રાગજી રાખ્યું. પ્રાગજી અદાને 5 દીકરા થયા. શ્રીજી બાવાની કૃપાથી ખૂબ સમૃદ્ધિ પણ આવી. તેમનું ઘર કંસારાની હવેલી તરીકે જાણીતું થયું. હવે ઘેર નવનીતલાલની સેવા લાડકોડથી થાય. પાકી મરજાદ, પણ કુટુંબના રિવાજ પ્રમાણે દીકરાનું લગ્ન થાય ત્યારે છેડાછેડી છોડવા કુળદેવીને ત્યાં જવું પડે. કુળદેવીનું મંદિર હોય ત્યાં. તેમના એક દીકરા સુંદરદાસના લગ્ન લક્ષ્મીબેન સાથે થયા ત્યારે પ્રભુએ તેમનો આ અન્યાશ્રય પણ છોડાવ્યો. બન્યું એવું કે આ બધા ગાડામાં બેસી અને સતી માતાના મંદિરે જવા નીકળ્યા. વૈશાખ મહિનો, સખત ગરમીના દિવસો. રસ્તામાં નદી આવી. અચાનક નદીમાં ખૂબ પૂર આવ્યું. પ્રભુની લીલા અકળ છે. વૈશાખ મહિનામાં વગર વરસાદે નદીમાં પૂર આવ્યું. ગાડા મંદિર સુધી પહોંચી શક્યા નહીં.
કાલાવાડ પાછા ઘેર આવ્યા. આવી શ્રી પ્રભુને દંડવત કરી અને છેડા છોડી છોડી નાખ્યા. ત્યાં સૌને શ્રી ઠાકોરજીમાં પૂર્ણ શ્રદ્ધા, એટલે સૌએ કહ્યું કે ભાઈ, પ્રભુ જે કરે તે સારા માટે જ કરે છે. આ લક્ષ્મીબેન પ્રભુની સેવા પૂર્ણ પ્રેમથી કરે. જ્યારે ઘરની મિલકતના 5 ભાગ પડ્યા ત્યારે શ્રી ઠાકોરજીની સેવા સુંદરદાસ અને લક્ષ્મીમાએ લીધી. તેમના નાના ભાઈ કહે કે શ્રી ઠાકોરજીની સેવા મારે પધરાવી છે, પણ લક્ષ્મીબાઈ કહે કે ભાઈ, તમે અપરિણિત છો, તમારા એકલાથી સેવા બનશે નહીં. શ્રી ઠાકોરજીની ચીજ વસ્તુઓ જે ભાગમાં આવી છે તે તમે લઈ જાઓ, હું ફક્ત શ્રી ઠાકોરજીને પધરાવીશ. બધી જ ચીજ વસ્તુઓ દિયરને આપી દીધી અને પોતે શ્રી ઠાકોરજીને પધરાવીને પ્રેમથી સેવા કરવા લાગ્યા. ધીરે ધીરે શ્રી ઠાકોરજી માટે સિંહાસન, પલના, નાવ, રથ, હિંડોળા બધું નવું સિદ્ધ કરાવ્યું. સેવાથી પહોંચી સત્સંગ કરે. તેમના સંગથી ઘણા વૈષ્ણવોએ મર્યાદા લઈ સેવા શરૂ કરી. કદી લૌકિક પંચાયત ન કરે. નવરાશના સમયે 84 252ના પ્રસંગો વાંચે અને બીજા ધોળપદ કીર્તન પણ ગાય. એકવાર સુંદરદાસને ત્યાં હરિદાસ નામના એક વૈષ્ણવ આવ્યા. તેમના ઘેર રહ્યા. તેમની પાસે શ્રી ગિરિરાજજી બિરાજતા હતા. તેમને ભોગ ધરીને તેઓ પ્રસાદ લેતા. 6 મહિના ઘરમાં મેળા ઉપર રહી તેમણે શ્રી ગિરિરાજજીની સેવા કરી. તેમણે જોયું કે લક્ષ્મીમાં બરોબર pushtimargની મેન પ્રમાણે સેવા કરે છે, એટલે એક દિવસ કહે કે મારે જામનગર બેઠકજીએ દર્શન કરવા જવું છે, મારા ઠાકોરજી તમારા ઠાકોરજી સાથે ભલે બિરાજે. લક્ષ્મીમાને ઘણો આનંદ થયો. બીજા દિવસે હરિદાસ નામના વૈષ્ણવ, સુંદરદાસ અને હીરજી હેમરાજ ભાટિયા ત્રણેય જણ જામનગર ગયા. ત્યાં બધાએ બેઠકજીમાં દર્શન કર્યા. પછી અચાનક હરિદાસ ક્યાંક ગુમ થઈ ગયા. ઘણી શોધ કરી પણ તેમનો પત્તો લાગ્યો નહીં. બંને જણા પાછા આવી અને લક્ષ્મીમાને વાત કરી. લક્ષ્મીમાના ઠાકોરજી સાથે તેમના શ્રી ગિરિરાજજી આનંદથી બિરાજ્યા અને લક્ષ્મીમાએ પ્રેમથી તેમની સેવા કરી. થોડા સમય પછી સુંદરદાસનો ગોલોકવાસ થઈ ગયો. લક્ષ્મીમાને માથે કુટુંબનો સર્વભાર આવ્યો. તેમના મોટા દીકરા બાબુભાઈ વ્રજમાં ચાલ્યા ગયા અને ત્યાં વિરક્ત જીવન ગાળવા લાગ્યા. પારકા કામ કરીને પણ લક્ષ્મીમાએ પ્રભુની સેવા ચાલુ રાખી. ઘેર કોઈ વૈષ્ણવ અચાનક આવી ચડે તો તેમને પ્રસાદ લેવડાવે, પોતે મગફળી ખાઈને ચલાવી લે. નાના દીકરા કરશનભાઈ લગ્ન કરીને મુંબઈ સ્થિર થયા. તેમના આગ્રહથી લક્ષ્મીમાં મુંબઈ જવા રાજી થયા. મુંબઈ જતા રસ્તામાં અમદાવાદ ઉતર્યા અને તેમના ગુરુદેવ પૂજ્ય શ્રી મધુસૂદનલાલજીને દંડવત કરવા ગયા. આપ શ્રીએ આજ્ઞા કરી કે કરશન માંજીને મુંબઈ લઈ જાય છે, પણ જો તેમને ન ફાવે તો કાલાવાડ મોકલી દેજે હો. હવે આજ્ઞા કરી ગુરુદેવે. સૌ આજ્ઞા લઈ મુંબઈ આવ્યા. ત્યાં પ્રભુની સેવાનો ક્રમ ચાલુ રાખ્યો. કરશનભાઈએ પણ પાકી મરજાદ લીધી. સુંદર કીર્તન કરે, સેવા કરે. અંત સમય સુધી લક્ષ્મીમાનો સેવા અને સત્સંગનો ક્રમ ચાલ્યો. અંતિમ દિવસોમાં જ્યારે તેઓ ખૂબ બીમાર હતા ત્યારે સુરતવાળા પૂજ્યપાદ ગોસ્વામી શ્રી ગોવિંદરાયજી મહારાજ શ્રી મુંબઈ પધારેલા અને કરશનભાઈ દંડવત કરવા ગયા. આપશ્રીએ આજ્ઞા કરી કે તારી બા બીમાર છે, કાંઈ લીધું છે કે નહીં? આ અધરામૃત લઈ જા, આ અધરામૃત લઈ જા અને એ તેમને લેવડાવજે. આપશ્રીએ કૃપા કરી આપેલું અધરામૃત થોડું લીધું. કૃપાનો અપૂર્વ અનુભવ થયો અને બીજા દિવસે પ્રભુના ધામમાં એ પહોંચી ગયા. તેમના કાલાવાડના મકાનમાં તેમની યાદમાં મંડાણ શરૂ કર્યું. આજે પણ કરશનભાઈ તેમના શ્રી ઠાકોરજીની સેવા એ આનંદથી કરી રહ્યા છે. આવા કાલાવાડના લક્ષ્મીબેનનો પ્રસંગ આપણે આ જોયો. શ્રી વલ્લભાધીશ કી જય.
મીનાબેન.